ખેડાના કપડવંજ તાલુકા પંચાયતમાં ચૂંટણી પરિણામ બાદ પ્રમુખ પદ માટેનું રોટેશન બદલી નાખતા કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો છે. ચૂંટણી પહેલા વિકાસ કમિશનર દ્વારા પ્રમુખ પદ માટે એસસીની બેઠક જાહેર કરી હતી, પરંતુ ચૂંટણી બાદ જાહેરનામું બદલી એસસીના બદલે જનરલ કાસ્ટ જાહેર કરાયું છે. ભાજપના તેલનાર બેઠકના એસસીના શિડ્યુલ કાસ્ટના ઉમેદવાર હારી જતા ચૂંટણી બાદ જાહેરનામું બદલી નાખ્યોનો કોંગ્રેસનો આરોપ છે. ભાજપના ઉમેદવાર હસુમતીબેન નિલેશભાઈ રાઠોડ હારી ગયા હતા, જ્યારે કોંગ્રેસના જસીબેન કાનજીભાઈ વણકરની જીત થઈ હતી. કપડવંજ તાલુકાના કોંગી આગેવાનોએ આક્ષેપ કર્યા છે, પહેલા અમારા જીતેલા ઉમેદવારને ભાજપમાં લઈ જવા પ્રયાસ કર્યા, કોંગ્રેસના ઉમેદવાર પક્ષે પલટો નહીં કરતા જાહેરનામું બદલી નાખ્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
રણજીતસિંહ બબાભાઈ પરમાર, તાલુકા પ્રમુખ, કોંગ્રેસ સમિતિ કપડવંજ.
રણજીતસિંહ સાહેબ, શું કહેવું છે?
સૌથી પહેલાં તો મીડિયાના મિત્રોનું કપડવંજ તાલુકા કોંગ્રેસ સમિતિ વતી સ્વાગત કરું છું, આવકારું છું અને સન્માન આપું છું.
જી, શું કહેવું છે તમારું?
કપડવંજ તાલુકા પંચાયતના પ્રમુખ માટે બે હજાર એકવીસના જાહેરનામા મુજબ જે રોટેશન અને રોસ્ટર મુજબ અમારી તાલુકા પંચાયતની જે સીટ છે પ્રમુખની, એ અનુસૂચિત જાતિ એટલે એસસી જાતિમાં મહિલા તરીકે જાહેર કરવામાં આવી અને એમાં કપડવંજ તાલુકામાં જે કોંગ્રેસ પાર્ટીના જે સભ્યો ચૂંટાયા એ પૈકી બેન શ્રી જસીબેન એ તેલનાર સીટ ઉપરથી મહિલા તરીકે ચૂંટાયા છે. એ ખરેખર એ પ્રમુખ તરીકેનો દરજ્જો એમને મળવો જોઈતો હતો અને મીડિયાએ પણ સારામાં સારી નોંધ લીધી છે અને સમગ્ર તાલુકામાં એવું વાતાવરણ બન્યું છે કે જસીબેન એ પ્રમુખ પદે બિરાજમાન થવાના છે. પરંતુ એ મિત્રોએ સામ દામ દંડ ભેદ કોઈ પણ નીતિ અખત્યાર કરવામાં આવી, એમને પ્રેશર કરવામાં આવ્યું ભાજપના કાર્યકર્તાઓ દ્વારા કે તમે બેનશ્રી ભાજપમાં આવી જાઓ તો તમને અમે પ્રમુખ બનાવી દઈએ, અમને મળવા આવો. પણ બેનશ્રીએ કહ્યું કે પ્રમુખ ના બનાવવાની ચિંતા નથી, પણ હું મારી પાર્ટીને ક્યારેય કલંકિત કરવાની નથી અને હું મક્કમ જ છું ને કોંગ્રેસમાં રહીશ. પ્રમુખ બનાય કે ન બનાય એ સાથે મને કોઈ મતલબ નથી, પરંતુ પાર્ટી હું છોડવા માટે તૈયાર નથી. એમના તરફ એવો જવાબ મળતો એ લોકો છેલ્લે એમને જાત જાતના નુસ્ખા અપનાવ્યા અને એમ કેમ પ્રકારે આ ભાજપની સરકાર એ ન કરવાનું કરવા માટે ટેવાવી છે અને જાહેરનામું એમણે તાત્કાલિક રોટેશન બદલાવ્યું અને પાછું બે હજાર ત્રેવીસ એક જ વિકાસ કમિશનર ત્યારે એક જાહેરનામું આપતા હોય અને વિકાસ કમિશનર ફરીથી પાછા એ જાહેરનામું બદલી શકતા હોય તો હું માનું કે આમાં વાંક કોનો છે એ ચોક્કસ સમજી શકાતું નથી. અને અમારા બેન અનુસૂચિત જાતિમાંથી આવે છે, આ સમાજને ભરપૂર અન્યાય થઈ રહ્યો છે એવું મારું અંગત માનવું છે.
આજે તો પહેલાં સૌ પ્રથમ આપનું લોકશાહીનો ચોથો સ્તંભ એવા પત્રકાર મિત્રોને હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. હવે વિષયના અનુસંધાનમાં એ વાત કરીએ કે તાજેતરમાં જ કઠલાલ કપડવંજ અને જે નગરપાલિકાની જે ચૂંટણીઓ થઈ યોજાઈ ગઈ, એમાં કપડવંજ તાલુકા પંચાયતની જે ચૂંટણી યોજાઈ એમાં આજે અત્યારે ભારતીય જનતા પાર્ટી સીટ વધારે આવી અને કોંગ્રેસની પણ આવી છે સીટ. પણ જ્યારે પ્રમુખની વાત આવી છે ત્યારે જે નવા રોસ્ટર પ્રમાણે પ્રમુખની સીટ અમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ ત્યાં એસસી મહિલાની સીટ છે. એ સીટ બાબતમાં અમે ચર્ચા કરતા અને મને લાગે મીડિયાના માધ્યમથી મીડિયાએ પણ એને એક્સપોઝ કર્યું હતું કે આ વસ્તુ છે જ અને એસસી સીટ છે અને કોંગ્રેસ માત્ર એક જ એવા ત્યાં પક્ષ હતો કે એમણે ત્યાં આ મહિલા સીટ ત્યાંથી ચૂંટાયા હતા અને સ્વાભાવિક છે એ પ્રમુખના દાવેદાર જ હતા. આપણી લોકશાહી પદ્ધતિ મુજબ બંધારણ મુજબ એક જ હોય કે ત્યાં એક જ સીટ રિઝર્વ હતી અને એ જ થઈ છે અને એ પ્રમુખની સીટ આવતી હતી. પણ અમને જે રીતે જાણવા મળ્યું છે એ રીતના અને આ લોકોએ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એના આખા રોટેશનમાં પદ્ધતિમાં ફેરફાર કરીને અહીંયા જનરલ સીટ લાવવાનો પ્રયાસ કર્યો છે. એ બાબતને આપની સાથે આજે થોડીક ચર્ચા કરી છે અને અમારી સાથે અત્યારે અમારા કપડવંજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રંગીતસિંહજી અને ખાસ કરીને અમારા જે વિજેતા મહિલા ઉમેદવાર છે બેનશ્રી પણ અમારી સાથે ઉપસ્થિત છે. અમારા પ્રવક્તા ભાઈ સુભાષભાઈ આચાર્ય છે અને અહીંના પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ નીતિનભાઈ પણ હાજર છે. એટલે એ બાબતમાં થોડી આપની સાથે અમે થોડી બ્રીફ કરી છે, ચર્ચા કરી છે અને આપને અમે એ બાબતે આપને જણાવવા માંગીએ છીએ.
જી, કપડવંજ તાલુકા પંચાયતની ચૂંટણી બે હજાર પચીસ વર્ષોથી કપડવંજ તાલુકા પંચાયતમાં આજ દિન સુધી અનામત આપવામાં આવી નથી. જ્યારે અનામતની સીટ આપવામાં આવી ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને એના સરકારી બાબુએ અગાઉ જાહેરનામા મુજબ વીસ બે પચીસના રોજ જાહેરનામું આપ્યું, જેની અંદર અનામત સીટ આપી. બે હજાર એકવીસની જે અનામત સીટ છે એ કપડવંજ તાલુકાને ચોક્કસ ફાળવેલી હતી. હવે પછી જ્યારે આ સીટ અનામત હતી જે કપડવંજ તાલુકા પંચાયતમાં મારી જોડે બેઠેલા બેન છે જસીબેન, જેઓ જીતેલા ઉમેદવાર છે, ત્યારે ભાજપ સરકારે એમની પાછળ એન can પ્રકારે જોર કરી એમને ભાજપમાં લઈ જવા માટેના નિત નવા નુસ્ખા કર્યા. બેન ટસના મસ ન થયા, ભાજપમાં ગયા નહીં. ત્યારબાદ આ આ જ નેતાઓએ ભેગા થઈ પ્રેસ મીડિયાએ પણ બહુ સારી રીતે આપણને એની જાહેરનામાની પણ વાત કરી કે હવે સત્તા ભાજપની જશે અને કોંગ્રેસ સત્તા પર બેસશે. તો બીજે જ દિવસે સોમવારે બીજું એક જાહેરનામું આવ્યું, એ પણ વિકાસ કમિશનરનું આવ્યું કે જેની અંદર લખ્યું છે એકવીસ બે પચીસે વિકાસ કમિશનરશ્રીએ લખેલું લેટર છે અને આ ચૂંટણી હવે પછી બે હજાર ત્રેવીસના જાહેરનામા મુજબ કરવા માટે એમણે જણાવ્યું છે. હું માનું છું કે આ જાહેરનામાની જે અસમજતા ઊભી કરી છે તે પ્રજાને મૂર્ખા બનાવવાની વાત કરી છે. સરમુખત્યારશાહી ભાજપ ચલાવી રહી છે એવું હું માની શકું છું.
કારણ કે કપડવંજ તાલુકા પંચાયત જ્યારે અનામત આવે છે અને અઢી અઢી વર્ષની અનામતોની જોગવાઈ નક્કી કરી છે, તો સૌપ્રથમવાર અમારી બેઠક ચૂંટાયેલી છે અને અનામતમાં જો આવતી હોય તો અમને ચોક્કસ આપવું જોઈએ. પરંતુ સરકારની આ જે આપખુદીશાહી વર્તન છે એ આજે આખો દેશ, આખું ગુજરાત જોઈ રહ્યું છે કે આવી રીતના એક જ વિકાસ કમિશનર બબ્બે જાહેરનામા આપે અને એ પણ એવું સમજે કે જાણે અમે ભૂલી ગયા છીએ, અમને ખબર નથી. આવી તો કોઈ વાત છે નહીં, એટલે પ્રજાને ગુમરાહ કરવાની વાત છે. તો હું એવું ચોક્કસ માનું છું કે હજુ પણ અમારી તાલુકા પંચાયતની ચૂંટણીઓ બાકી, ગ્રામ પંચાયતની ચૂંટણીઓ બાકી છે, એની અંદર પણ આ લોકોએ હજુ જાહેરનામાઓ આપ્યા નથી. સરકારને એવું લાગે કે આ લોકો અમારી જોડે છે તો એની તરફેણમાં જાહેરનામું આપે અને અમારી વિરુદ્ધમાં છે તો જાહેરનામું વિરુદ્ધમાં કરીને આપે. એટલે આ જે સરમુખત્યારશાહી ભાજપ સરકાર છે તેની સામે અમે તાલુકા પંચાયતેથી અન્યાય થઈ રહ્યો છે સમાજ સાથે રહીને ભવિષ્યમાં અમે આંદોલન કરવાના છીએ. અમે આવેદનપત્ર પણ આપવાના છીએ કે આવી રીતના જો વારંવાર છાસવારે જો આવેદન જે અમારા મેન્ડેટ છે અથવા તો અમારા જે જાહેરનામું છે એ બદલાઈ જતું હોય તો અમને લાગે છે કે સરકારને આ લોકશાહી પ્રત્યે માન સન્માન આપવાની વાત નથી.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.